આજે આપણે ધોરણ છ Unit seven Be a Champion no poem team work ભાગ એક વિશે ચર્ચા કરીશું. તો ચાલો આપણે જોઈએ. Read the lines of the poem and answer the question. કવિતાઓની પંક્તિઓ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલાં આપણે સ્પેલિંગ જોઈએ. Team work, T E A M W O R K, team work એટલે સંઘ કાર્ય. Together, T O G E T H E R, together એટલે કે સાથે. D R E A M, dream, dream એટલે સ્વપ્ન. J O Y, joy, joy એટલે આનંદ. તો ચાલો હવે આપણે તેનું ભાષાંતર જોઈએ. તો ટીમ વર્ક, ટીમ વર્ક, સંઘ કાર્ય, સંઘ કાર્ય. Together we can make our dream work. Together એટલે કે સાથે મળીને, વી એટલે કે આપણે, can make our dream work એટલે કે આપણું સ્વપ્ન સાકાર કરીએ. Then we all share the joy of what we have done. Then then એટલે પછી, we all એટલે કે આપણે બધા, શેર એટલે વહેંચીએ, the joy એટલે આનંદ, of what we have done એટલે કે આપણે જે મેળવ્યું છે તે નો આનંદ વહેંચીશું. ટીમ વર્ક એવરીવન, સંઘ કાર્ય દરેક જણ. તો હવે આપણે તેના પ્રશ્નો જોઈએ. તો ટુગેધર we can ખાલી જગ્યા. તો અહીંયા દેખો, together we can make our dream work આવશે. સેકન્ડ, તો રાઇટ the rhyming word એટલે કે સરખા પ્રાસવાળો આપણે શબ્દ લખવાનો છે. ડન, ડનનો રાઇમિંગ વર્ડ થશે એવરી વન. ડન પછી એવરી વન. રાઇટ, પ્રશ્ન ત્રણ, Write the English word for the following. હવે જે ગુજરાતી જે શબ્દો આપેલા છે આપણે તેનું ઇંગ્લિશ સ્પેલિંગ લખવાનો છે. તો સાથે એટલે કે together, T O G E T H E R, together એટલે કે સાથે. સ્વપ્ન તો dream, D R E A M, dream એટલે થશે સ્વપ્ન. સંઘ કાર્ય એટલે team work, T E A M W O R K, team work એટલે થશે સંઘ કાર્ય. પછી આનંદ તો જે ઓ વાય, જોય, જોય એટલે આનંદ. ચલો હવે આપણે ફકરા નંબર બે જોઈએ. તો પહેલાં આપણે તેના સ્પેલિંગ જોઈ લઈએ. તો fun, F U N, fun એટલે શું થશે? તો મજા. પછી shoot, S S double O T, shoot, shoot એટલે ફેંકવું થશે. પછી passes, P A double S E S, pass, pass એટલે આગળ આપવું. પછી relay race, R E L A Y, relay race એટલે કે ટપ્પાની હરીફાઈની દોડ. પછી પાસ એટલે આપવું થશે. પછી baton, B A T O N, baton એટલે થશે ટૂંકી લાકડી, આપણે એને દંડ તરીકે ઓળખીશું. તો ચાલો આપણે તેનું હવે ભાષાંતર જોઈએ.
It's fun to shoot the basketball through the hoop. એટલે કે હૂપમાં બાસ્કેટબોલ ફેંકવાની મજા છે. શૂટ એટલે ફેંકવું થાય, બાસ્કેટબોલ એટલે બાસ્કેટબોલ, થ્રુ એટલે ફેંક, થ્રુ the hoop, હૂપમાં બાસ્કેટબોલ ફેંકવાની ફન એટલે કે મજા છે. But if nobody passes, then nobody shoot. But પરંતુ, પણ, if nobody passes એટલે કે કોઈ આપે નહીં, ધેન નો બોડી શૂટ તો કોઈ ફેંકે નહીં. And the relay race just can not go on. અને રિલે રેસ આગળ વધે જ નહીં. And the relay race just can not go on એટલે કે આગળ વધે જ નહીં, રિલે રેસ આગળ વધે જ નહીં. If nobody want to pass the baton, એટલે કે if nobody want to pass the baton એટલે કે જો કોઈ દંડ આપે નહીં, જે જો કોઈ દંડ આગળ આપે નહીં. હવે આપણે તેના પ્રશ્નો જોઈએ તો નંબર એક, if no body ખાલી જગ્યા ધેન નો બોડી ખાલી જગ્યા. તો અહીંયા છે nobody passes, then nobody shoots. તો પાસીસ અને શૂટ્સ આવશે. પછી second number, the relay race can not go on if nobody want to pass the baton. તો nobody want to pass the baton. હવે નંબર થ્રી, તો Write the rhyming word on. તો સરખા પ્રાસવાળો આપણે શબ્દ લખવાનો છે રાઇમિંગ વર્ડ. તો ઓનનું શું થશે થશે તો બેટન, ઓન, બેટન. હવે પ્રશ્ન ચાર, તો Write the English word for the following. તો ફેંકવું એટલે shoot, S S double O T, shoot એટલે ફેંકવું થશે. પછી દંડ એટલે baton, B A T O N, baton એટલે શું થશે? તો દંડ. મજા તો fun, F U N, fun એટલે મજા. આગળ આપવું એટલે pass, P A double S, pass એટલે થશે આગળ આપવું. હવે આપણે ફકરા નંબર ત્રણ જોઈએ. તો પહેલાં આપણે એને સ્પેલિંગ જોઈ લઈએ. P A R T S, part, part એટલે અંશ. પછી whole, W H O L E, whole, whole એટલે સમગ્ર. પછી common, C O double M O N, common એટલે અહીંયા કોમન એટલે સહિયારું. પછી goal, G O A L, goal, goal એટલે થશે લક્ષ્ય. અને plus, P L U S, plus એટલે લાભ. તો ચાલો હવે આપણે તેનું ભાષાંતર જોઈએ તો We are the part that make up the whole. We are the part that make up the whole. આપણે અખિલ સંઘના અંશ છીએ. And we got our eyes on a common goal.
અને આપણી દ્રષ્ટિ એક સહિયારા લક્ષ્ય પર છે. Sometimes it can be a big plus. ક્યારેક મોટો લાભ થાય છે. સમટાઈમ્સ એટલે ક્યારેક, પ્લસ એટલે લાભ થાય છે, બિગ એટલે મોટો, ક્યારેક મોટો લાભ થાય છે. When a you or me એટલે કે જ્યારે તું અથવા હું, બીકમ એન અસ આપણે હોઈએ, ને બદલે બીકમ એન અસ એટલે કે આપણે હોઈએ, જ્યારે તું અથવા હુંને બદલે આપણે હોઈએ. હવે એના ક્વેશ્ચન જોઈએ તો ફર્સ્ટ ક્વેશ્ચન તો we are the part that ખાલી જગ્યા, તો make up the whole, make up the whole. પછી we have got our eyes on a common goal, તો we have got our eyes on a common goal, તો અહીંયા કોમન ગોલ આવશે. પછી નંબર થર્ડ તો it can be big plus when a you or me become an us, તો અહીંયા વાક્ય પૂરું કર વાક્ય પૂરું કરવાનું છે. નંબર ચાર તો રાઇટ the rhyming word. હવે આપણે સરખા પ્રાસવાળા શબ્દ લખવાના છે. તો ગોલ, ગોલનું થશે હોલ, પછી અસ, અસનું થશે પ્લસ. હવે આપણે પેજ નંબર સેવન્ટી ઉપર Write the English word for the following. લક્ષ્ય એટલે goal, G O A L, goal એટલે શું થશે? તો લક્ષ્ય. અંશ એટલે part, P A R T, part એટલે અંશ. અને સહિયારું એટલે common, C O double M O N, common એટલે સહિયારો. તો આ હતો પહેલો ભાગ.